Devipujak સમાજમાં સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને આર્થિક રીતે જાગૃતિ આવે તે માટે દેવીપૂજક ધામ ટ્રસ્ટ કમિટી તરફથી મિટિંગનું આયોજન. તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ હડકસા માતા મંદિર, જૂના કપડા બજાર, દિલ્હી ચકલા, અમદાવાદ ખાતે દર વર્ષે અહીંયા દેવીપૂજક હડકસા માતાના ધાર્મિક મંડળો દ્વારા ધજા, ગરબા, ડાયરો અને જમણવારનો વર્ષોથી કાર્યક્રમ થાય છે.
મારું નામ દંડાની મુકેશભાઈ ચિમનલાલ નામ છે અને છેલ્લા માતાજીનો પ્રસંગ છેલ્લા લગભગ સિત્તેર પંચોતેર વર્ષથી થાય છે. ના મંદિરના અંદર દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ થાય છે. દેવી પૂજક તેમાં બહારની પણ કોઈ પણ વ્યક્તિ જે પણ કઈ લાવે છે એમની મનોકામના પણ અહીંયા માતાજીની પૂરી થાય છે. ને આ મંદિરના અંદર દરેક લોકોને બહુ ઘણો વિશ્વાસથી ચાલે છે અને વિશ્વાસ અત્યાર સુધી ચાલી પણ રહી છે. નાના અંદર કમસે કમ આજુબાજુના શહેરના પણ ને દૂર દૂરથી પણ લોકો આ મંદિર માત્ર દર્શન કરવા માટે આવે છે અને પૂજા પાઠ કરવા માટે આવે છે. ના દેવી પૂજકનું એક શ્રદ્ધાનું સ્થાન એવું થઈ ગયેલું છે કે દરેક જગ્યાએ કઈ બી વસ્તુ લોકો દૂર દૂરથી, અમદાવાદથી છેક દિલ્હી, મુંબઈ, સુરતથી પણ ચાલતા આવે છે અને આ મંદિરના અંદર સરસ શ્રદ્ધાપૂર્વક દરેક વ્યક્તિનું કામ સરસ રીતે થાય છે. ના મંદિરના અંદર કોઈ બી વ્યક્તિને કોઈ પણ આજ સુધી કોઈ મુશ્કેલી પડી નથી. અહીંયા જૂના કપડાનું બજાર છેલ્લા સો થી દોઢસો વર્ષથી ભરાય છે, પણ આજ સુધી આ મંદિરના અંદર એટલી માતાજીની શક્તિને દરેક વ્યક્તિને વિશ્વાસ છે કે આજ સુધી કોઈ પણ અનબનાવ પણ નથી બન્યો. જાહેર રોડ છે તે છતાં બી આ માતાજીને એના પ્રત્યે બધાને બહુ લાગણીશીલ છે ને જોઈ ને દરેક દરેક વ્યક્તિ આના અંદર જોડાય છે આ ધર્મના અંદર, અને આજ સુધી કોઈ મુશ્કેલી કોઈને આવી નથી. ને આ મંદિરના અંદર દરેક વ્યક્તિ, મુસ્લિમ લોકો પણ અહીંયા પૂજા પાઠ માટે આવે છે, બરાબર છે. એટલે નાના શ્રદ્ધાને પીછે થઈ ગયો, શ્રદ્ધાની એક જગ્યા થઈ ગયેલી છે આના માટે. ને બીજે અને આના અંદર લાખો ને એનાથી પાંચ તારીખ પછી કે લાખોની સંખ્યાના કોઠા ગામના ચાલતા લોકો જાય છે, ત્યાં પણ બહુ દૂર દૂરના લોકો આવે છે અને દૂર દૂરના ત્યાં પણ એમની બધાની શ્રદ્ધા પૂરી થાય. ત્યાં ઓછામાં ઓછી દસ થી પંદર લાખની વસ્તી આવે છે ને એ વસ્તીના અંદર પણ કોઈ પણ પ્રકારનું કોઈ પોલીસ વ્યસન બી કશું નથી થતું, તે છતાં બી બહુ સરસ રીતે કમ્પ્લીટ રીતે કામ થાય છે ને સમાજનું નામ અત્યારે બહુ આગળ પડતું છે અને સારી રીતે કામ ચાલે છે અમારે સાહેબ.
જય મા હડકસા માતાજી. દેવીપૂજક સમાજના ભારતભરમાં લગભગ એક કરોડથી વધારે વસ્તી છે અને દરેક હડકસા માતાના પરમ ભક્તો છે. માતાજી ખૂબ શ્રદ્ધા રાખે છે, પણ આ ધરમ નામથી આ સમાજમાંથી દર વર્ષે સો કરોડથી પણ વધારે ધાર્મિક ખર્ચ થાય છે. બીજી બાજુ સમાજ એક આર્થિક, સામાજિક અને સભ્ય પછાત છે, તો દેવી પૂજક સમાજના દરેક નાગરિકને, દરેક ભાઈઓને મારી નમ્ર વિનંતી કે સમાજનો વિકાસ થાય તે માટે દર વર્ષે જો સો કરોડનો ખર્ચ ધાર્મિક થઈ શકતો હોય, એટલો ખર્ચ જો આપણે સમાજના વિકાસમાં કરીએ તો સમાજ ખૂબ આગળ વધી શકે. સો કરોડમાંથી આપણે નહીં મારે કમસે કમ હડકસા માતાને ધામ બની શકે, દેવી પૂજક યુનિવર્સિટી બની શકે, પ્લસ મોટી યુનિવર્સિટી બની શકે, બેંક બની શકે. એટલે દરેક દેવીપૂજક સમાજના દરેક ભાઈઓ વિચારવું જોઈએ અને સમાજના વિકાસમાં રસ લેવો જોઈએ. જય મા હડકસા માતા.